બનાસકાંઠા જિલ્લાના 7 વાવ વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ 192 મતદાન મથક કેન્દ્રો ઉપર આવેલા કુલ 321 પોલિંગ સ્ટેશન ઉપર સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને લોકશાહીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે.
આ ચૂંટણીનો વાવ વિધાનસભાનો મતદાન દિવસ છે અને લોકો સ્વયંભૂ મતદાન કરવા અને હર્ષ ઉલ્લાસભેર લોકોની માગ છે કે આ વખતે અમારે કમળ ખીલાવવું છે, તો કમળ ખીલાવવા માટે લોકો આતુર છે અને લોકોને વિશ્વાસ છે કે અમે સ્વયંભૂ ત્યાં મતદાન કેન્દ્રમાં પહોંચી અને મતદાન કરશું. મતદાનને પણ મહાદાન કરેલા છે અને મહાદાનનું પુણ્ય દરેકને મળી રહે. ચાલુ સરકારમાં દરેક જ ભાગ લે. ચાલુ સરકાર હોવાથી ચાલુ સરકારમાં કમળ ખીલાઈ અને જરૂરિયાતના કામો જેવા કે રોડ રસ્તા છે, પાણીના પ્રશ્નો છે, આરોગ્યના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, એવા દરેક અન્ય નાના મોટા પ્રશ્નોને લઈ અને લોકોએ સ્વયંભૂ નક્કી કર્યું છે કે આ વખતે મહાદાન કરવું છે. મતદાન એટલે મહાદાન, એટલે મહાદાનમાં લોકો લાઈનો લગાડી અને આજે મતદાન કરી રહ્યા છે.
સ્વરૂપજી, છેલ્લા 7 વર્ષથી વિધાનસભા છે એ કોંગ્રેસ પાસે હતી. 2022માં પણ આપ લડ્યા છો, નજીવા મતોથી હાર થઈ છે. ત્યારે અત્યારે પેટા ચૂંટણીમાં કયા મુદ્દાઓને લઈને કેટલો વિશ્વાસ છે?
અમને આ વખતે 100% વિશ્વાસ છે અને મતદારો પણ સ્વયંભૂ મતદાન કરી અને કમળને જીતાડવા માટે ખૂબ જ આતુર છે અને અત્યારથી જ જે હવન થતો હોય, હવનમાં ભાગ લેતા હોય એ રીતે લોકો આવી અને મતદાન કરી રહ્યા છે અને કમળને મતદાન આપે છે. હું નમ્ર અપીલ કરું છું જાહેર જનતાને કે આવો આપણે સૌ સાથે મળી વિકાસને આગળ વધારવા માટે, વિકાસને બહુ ઊંચાઈએ અને જે કામો આપણા નથી થયા એ આ વિસ્તારને જે કામો બાકી છે એ બાકી કામો ઝડપી પૂરા થાય એના માટે સ્વયંભૂ લોકો જાગૃત છે અને લોકોને અપીલ કરું છું કે આ વખતે તમે બધા કમળના નિશાન ઉપર વોટ અપાવી અને આ વિસ્તારને વિકાસ માટે આગળ ધપાવજો એવી આશા રાખું છું.